Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, રક્તદાન એ માનવ જીવન માટેનો સૌથી મોટો ઉપકાર છે. એક યુનિટ રક્તથી ત્રણ જીવ બચાવી શકાય છે. રક્તદાન કરવાથી માત્ર દર્દીઓને નવું જીવન મળે છે એટલું જ નહીં, રક્તદાતા પણ પોતે સ્વસ્થ રહે છે. સમાજમાં ઘણીવાર અકસ્માત, સર્જરી, પ્રસૂતિ કે ગંભીર બીમારીઓ દરમિયાન રક્તની તાત્કાલિક જરૂરિયાત પડે છે, ત્યારે સ્વૈચ્છિક રક્તદાતાઓ દ્વારા આપવામાં આવતું રક્ત જીવનદાયી સાબિત થાય છે. દર્શક મિત્રો, આજરોજ ફતેપુરા ધૂળધોયાવાડ વડોદરા ખાતે Lions Club of Baroda blood સેન્ટરના સહયોગથી અને ધૂળધોયાવાડ મુસ્લિમ પંચ આયોજિત બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે મુફ્તી ઇમરાન સાહેબ ધેરીવાલા તેમજ મુફ્તી મોહસિન સાહેબ સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
ये जो धुलदेवाड़ा मुस्लिम पंच जो है, जिसने लायंस क्लब के साथ अपना ब्लड डोनेट करने का एक इरादा किया और अल्हम्दुलिल्लाह आज तीन दिन से मुसलसल ब्लड डोनेट चल रहा है। जैसे अभी हमारे अगली चैनल में मुफ्ती साहब ने बताया कि इसके कितने फ़ायदे हैं, तीन लोगों की जान बचती है, तो ये तो सबके लिए है। जैसे हमारा सिपाही जो बॉर्डर पर खड़ा है या खुदा न खास्ता किसी को कोई ऐसी बीमारी हो गई जिसको ब्लड की ज़रूरत है, हर किसी को आगे आना चाहिए। और खुसूसन धुलदावाड़ के जो नौजवान हैं वो मुबारकबाद है कि इस कार्य खैर में आए हैं। अल्लाह सबको इसका नेमल बदल अता करे।
शहर के और संस्थाओं को क्या मैसेज दोगे आप?
हम सबको यही कहेंगे कि इसी तरह एकता के साथ दीपक दीपक भाई जो है उनके क्लब के साथ जुड़े और अच्छे से अच्छा ब्लड डोनेट करें।
પાછલા બાર વર્ષોથી અમે જુદી જુદી સંસ્થાઓની સાથે જોડાવી અને આ બ્લડ ડોનેશન કેમ્પનું ઈદે મિલાદના આસપાસ આયોજન કરતા આવ્યા છીએ.
અને કયા કયા કાર્યો આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે?
અમારા મુસ્લિમ પંચ દ્વારા ઈદે મિલાદનું જુલુસ હોય છે, ઈદના જુલુસ હોય છે, મોહર્રમના તહેવાર હોય છે, બ્લડ ડોનેશન કેમ્પ હોય છે, પછી ચશ્મા વિતરણનું કાર્યક્રમ હોય છે, પછી જેમ સરકારી યોજનાઓ હોય એના માટેના જે કંઈ બી ઓનલાઈન પ્રોગ્રામો હોય, લોકોને સપોર્ટ થાય એવા પ્રોગ્રામો કરવામાં આવે છે. મોહલ્લાની અંદર ભંડારા કરવામાં આવે છે, ગરીબ લોકોને જમણવાર આપવામાં આવે છે, પુસ્તકો, નોટબુકો, જે કંઈ બી સમાજમાં સારા કાર્યો છે જે અત્યારે મોડર્ન યુગમાં લોકોને કરવા યોગ્ય છે અને સમાજની સેવા કરવાના તમામ કાર્યો અમારા પંચ દ્વારા અને મોહલ્લાના યુવકો દ્વારા સમયાંતરે ગોઠવવામાં આવે છે.
આ સંસ્થા ક્યાં બાજુ આવેલી છે?
ફતેપુરા ધૂળધોયાવાડમાં આ સંસ્થા આવેલી છે અને ખૂબ જ સરસ કાર્ય કરે છે.
અને કયા નામથી આ સંસ્થા છે?
આ સંસ્થાનું નામ છે ધૂળધોયાવાડ મુસ્લિમ પંચ અને અમારું જે યુવક મંડળ છે તેનું નામ છે તવક્કલ ફ્રેન્ડ સર્કલ, જે ઓગણીસો પંચોતેરથી કાર્યરત છે.
આપનો પરિચય?
મારું નામ મોહમ્મદ રફીક, ધૂળધોયાવાડ મુસ્લિમ પંચ આગેવાન.
Lions Club Blood Bank Centre Milad-un-Nabi के अवसर पर पाँच तारीख और सात तारीख से लगातार ब्लड डोनेशन कैंप मुस्लिम समाज की ओर से सहयोग से हो रहा है और इसमें मुस्लिम सेवा समाज का बहुत सहयोग है। इसके लिए इनका बहुत बहुत आभार, धन्यवाद।
સર, બીજી સંસ્થાઓનો શું તમે મેસેજ આપશો?
मैं सभी संस्थाओं से अनुरोध करूंगा, मुस्लिम समाज, जैन समाज और सभी समाज के लोगों से कि मुस्लिम अ, समाज की तरह से ब्लड डोनेशन सभी समाज को और सभी सामाजिक संस्थाओं को आगे आकर करवाना चाहिए। इससे तीन लोगों की जान बचती है और एक्सीडेंट में और बॉर्डर पे जो हमारे सैनिक है उनके लिए और रक्त की आवश्यकता लगातार बनी रहती है। और इतना ब्लड डोनेशन कैंप भारत में कई जगह होता है, फिर भी ब्लड की आवश्यकता हमेशा लगी रहती है। इसलिए ब्लड डोनेशन आगे आकर करना चाहिए। इससे मनुष्य को स्वास्थ्य का लाभ ही मिलता है।
આપકા પરિચય?
मैं lion Deepak Sharma, blood donation blood bank centre coordinator.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।